ધોળકાના વૌઠાના મેળામાં આમંત્રિત મહેમાનોને મેઇન ગેટથી પોલીસ દ્વારા અંદર ન જવા દેતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. વૌઠા ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આવવા માટે અનેક આમંત્રણ મહેમાનોને વીવીઆઈપી પાસ આપવામાં આવ્યા છે, જેમાં અનેક હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો સહિતનાઓએ વીઆઈપી પાસ આપવામાં આવ્યા છે. પરંતુ જ્યારે આગેવાનો, હોદ્દેદારો પોતાના વાહન વીવીઆઈપી પાસ સાથે આવતા હોય ત્યારે મેઇન ગેટ પર જ મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા મેળામાં એન્ટ્રી આપવામાં આવતી નથી અને પાછા કાઢવામાં આવે છે, જેને લઈને લોકોએ તેનો વિરોધ કર્યો હતો. ત્યારે પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
વૌઠાના લોકમેળાની અંદર મને આમંત્રણ હોવા હતું અને વીઆઈપી પાસ પણ આપેલો હતો અને અંદર આવતા પોલીસની દબંગગીરી જોઈ, ગાડીઓને અંદર અમારા વીઆઈપી પાર્કિંગમાં નથી જવા દેતા. મેં જિલ્લાના અમારા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરાને રજૂઆત કરીને ફોન કર્યો તો એ પોઈન્ટવાળી બેન ઈગોમાં આવી ગઈ, નહીં જવા દઉં. એ પછી સીધા મેં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબને ફોન કર્યો તો પણ એને ફોન લેવાનો ઇનકાર કરી દીધો અને પોતાની દબંગગીરી કરી છે અને કાર્યકર્તાઓને પણ નથી જવા દેતા કે કોઈને પણ નહીં, પાસની અવગણના કરે છે. જે મેળાનું આયોજન કર્યું છે એની અંદર બિલકુલ ડિસ્ટર્બ કરી, રોંગ કરીને પોલીસ એની દાદાગીરી.